આગામી નવરાત્રિમાં ગરબા દોઢિયા રમવા માટે ખેલાડીઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે શહેરના ખ્યાતનામ ભાવિન મિલેનીયમ ગરબા ગ્રુપ દ્વારા અલથાણ કોમ્યુનિટી હોલ અને પાલ બાગબાન સર્કલ ખાતે ગરબા તાલીમના વર્ગો શરૂ કરી દેવામાં આવ્યા છે. નવરાત્રિમાં ગરબે ઘૂમવા ખેલાડીઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ગ્રુપ બીએમજીજીમાં પંજાબી, મારવાડી ઉપરાંત વિદેશી એમ સર્વે સમાજના યુવક યુવતીના ગ્રુપ પણ દોઢિયા શીખવા માટે પડાપડી કરી રહ્યા છે. બીએમજીજીના શિક્ષકો દ્વારા બાવીસથી લઈ બસો બાવીસ સ્ટેપ સુધીનું દોઢિયું શીખવાડવામાં આવશે. બીએમજીજી ગ્રુપ અલથાણ કોમ્યુનિટી હોલ તેમજ પાલ બાગબાન સર્કલ ખાતે ચાલી રહ્યું છે. તેના આયોજક ભાવિન કડીવાલા, ઋષિ કડીવાલા અને અમી કડીવાલાએ જણાવ્યું કે તેમના ક્લાસીસ દ્વારા જે ફી લેવાય છે તે ફી તેઓ ભાડા તથા અન્ય ખર્ચ બાદ કરી બાકીની આવક દાન કરી દે છે.
મારું નામ ઋષિ કડીવાલા છે. હું બીએમજીજીના ભાવિન સરનો છોકરો હું ઋષિ ઋષિ છું.
ઋષિ, આપ જ્યારે પાલમાં ઉદ્ઘાટન આજે કરી રહ્યા છો, તમે યંગ જનરેશનને આ વર્ષે શું નવું આપવા માંગો છો?
યંગ જનરેશનને દર વખતે છે ને કંઈક નવું નવું જોઈએ છે, તો અમે દર વર્ષે એ જ રીતે નવા નવા સ્ટેપમાં નવી નવી વસ્તુઓ લાવીએ છીએ. દાંડિયામાં નવા નવા અમુક સ્ટેપ લાવીએ છીએ કે જેથી લોકોને મજા આવે. અને આજકાલનું યંગ આજકાલનું જનરેશનને જીમને બધાની બહુ જરૂર પડે છે. બધામાં બેઠા બેઠા ઓબેસિટી બહુ બધી આવી ગઈ છે, તો આમાં કાર્ડિયો બી થઈ જાય અને લોકોને ભેગા થઈને મજા પણ આવે, આપણું કલ્ચર પણ બચે અને લોકોનું સેહત પર પણ ધ્યાન અપાય છે.
ચાર ચાર મહિનાઓ સુધી ગરબા કરવા પાછળનું મુખ્ય કારણ શું છે?
કે દસ દિવસ જ્યારે બે કલાકની ને આટલા લોકોની જે બધી સીડી રમાતી હોય તો ત્યારે એ લોકોને દર વખતે થાય કે એ લોકો કશે પાછળ નહીં પડી જાય. એના માટે અમે પહેલેથી જ પ્રેક્ટિસ આપીએ, નવા નવા સ્ટેપ શીખવાડીએ કે એ લોકો બધે બધું પૂરેપૂરું એ લોકોનું બેસ્ટ આપી શકે અને કોન્ફિડન્ટલી બધા રમી શકે. અમુક આવડે, અમુક નહીં આવડે, અમુકને થાક લાગી જાય, એ બધી વસ્તુઓ નહીં થાય. પહેલેથી જ લોકો આખા ટેવાઈ જાય કે કેવી રીતે ગરબાની મજા રમવાની, કેવી રીતે રમવાનું, કેવી રીતે બીટ સેટ કરવાનું, એ લોકોને પહેલેથી જ બધી વસ્તુ ખબર પડી જાય.
પાલમાં કરી રહ્યા છો, પાલમાં આપણે કેટલું એક્સપેક્ટેશન છે?
આજે પ્રથમ દિવસ છે, ઓપનિંગ અમે કર્યું ને અહીંયા ઘણો સારો અમને રિસ્પોન્સ મળ્યો છે. ની ધાર્યા ધારેલા એનાથી વધારે લોકો આવ્યા છે. તો હવે તો એક્સપેક્ટેશન્સ તો હવે લિમિટ તો બાંધવી જ નથી. જેટલા લોકો આવે એટલા લોકો એટલા લોકો માટે મારું અહીંયા welcome છે.
ગરબામાં શું નવું આપશે આ વખતે?
ગરબામાં દર વર્ષની જેમ આ વખતે બી નવા સ્ટેપ્સ આપશું, નવી સીડી આપશું, નવા નવી નવી રીતથી બધું સેલિબ્રેટ કરશું. અમે બહુ બધી અમે બધા તહેવારો બધું સેલિબ્રેટ કરીએ છીએ. અમે બધી જ વસ્તુ લાવીએ છીએ. અમે પ્રી નવરાત્રિ કરીએ છીએ, અમે અમે ડીજે પાર્ટી કરીએ છીએ. અમે એમ કરી કરીને બધી જ રીતે સોશિયલાઇઝ બધું જ કરીએ છીએ કે જેથી બધા યંગસ્ટરને મજા આવે, કંઈ જૂનું જૂનું એ લોકોને નહીં લાગે.
મારું નામ અમી કડીવાલા, હું બીએમજીજીની ઓનર છું.
અમીભાભી, આપણે એકત્રીસ વર્ષોથી ગરબા કરીએ છીએ અને આપણે ત્યાં ગર્લ્સનું પ્રમાણ સૌથી વધારે હોય છે, તો એ શા માટે આપણે આટલું બધું ગર્લ્સનું પ્રમાણ આપણે ત્યાં હોય છે?
એકત્રીસ વર્ષોથી ગરબા ક્લાસ ચલાવે છે ભાવિનભાઈ. હવે આપણા અહીંયા ગર્લ્સનું પ્રમાણ વધારે હોય છે, કારણ કે આપણા અહીંયા સાસુ, મમ્મી, એમની વહુ, એમની દીકરી, ત્રણ ચાર જનરેશન સાથે ગરબા રમે છે. એટલે એક વિશ્વાસ લોકોને લોકોમાં બિલ્ટ થયો છે કે અહીંયા જશું, ભાવિનભાઈ આપણી વહુ, આપણી દીકરીઓનું બરાબર ધ્યાન રાખશે, બરાબર કેર કરશે. જ્યાં સુધી દરેકે દરેક ગર્લ્સ ક્લાસમાંથી બહાર નથી નીકળી જતી ત્યાં સુધી હું કે આ પછી હું નહીં હોઉં તો ઓપ્શનમાં બીજી કોઈ પણ એક ગર્લ ત્યાં હાજર રહી છે. ગર્લ્સના દરેકે દરેક પ્રોબ્લેમ અમે સાંભળીએ છીએ, એનું સોલ્યુશન લાવવાની ટ્રાય કરીએ છીએ અને પૂરેપૂરું સોલ્યુશન લાવીએ છીએ.
બીએમજીજી એટલે ભાવિન્સ મિલેનિયમ ગરબા ગરબા ગ્રુપ અને હું ભાવિનભાઈ જાતે હું બોલું છું. આજે અમે અહીં પાલ એરિયામાં ઓપનિંગ કર્યું છે અને ધમાકેદાર અમે એન્ટ્રી અહીંયા કરી છે. એ બદલ મને ઘણું સારું લાગે છે કે આ એરિયામાં હું ફર્સ્ટ ટાઈમ આવી રહ્યો છું.
એકત્રીસ વર્ષોથી આપણે પાર્લે પોઈન્ટ, અલથાણ જેવા વિસ્તારોમાં આપણે જ્યારે કરતા હતા, રાંદેર કરવાની આપણે જરૂરિયાત કેમ પડી?
એ જરૂરિયાત એટલા માટે પડી કે ઇન્સ્ટાગ્રામ પર અમારા વિડીયો જે રેગ્યુલર બેઝ પર જયા કરતા હતા, તો એ હિસાબે પાલ એરિયા પબ્લિકે ઇન્સ્ટા પર અમને ઘણા મેસેજો કર્યા કે તમે આટલી સરસ રીતે ગરબા રમાડો છો, સારી રીતે બધું મેનેજ કરો છો, એકદમ ડિસિપ્લિનથી ક્લાસ ચલાવો છો, તો પ્લીઝ રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે આ બાજુ પણ આવો તો અમને ગમશે કે આ એરિયામાં પણ અમને એક સ્ટાન્ડર્ડ અને બ્રાન્ડેડ મળી જાય. તો એ હિસાબે આ વખતે પણ એ લોકોને વિચારોને માન આપીને અમે આ વર્ષે અહીં ચાલુ કર્યું હોય.
એકત્રીસ વર્ષોમાં આપણે લગભગ કેટલા લોકોને આપણે ગરબા શીખવાડ્યા છે?
એકત્રીસ વર્ષની જો હું વાત કરું તો લગભગ લગભગ દર વર્ષના શરૂઆતના દસ વર્ષ છોડીને બાકીના વીસ વર્ષના ગણીએ તો કમસે કમ મારી અંડરમાં બે લાખ લોકો તો ગરબા શીખી ગયા છે.
આ શહેરને શું આપવા માંગો છો ગરબામાં તમે?
ગરબા માટે આ શહેરને મારે એક જ વસ્તુ કહેવી છે, ગરબા એટલે આપણા GUJRAT નું ગઢ કહેવાય અને આપણો નવરાત્રિ એ રાષ્ટ્રીય તહેવાર GUJRAT નો પણ કહેવાય આપણો, કે જે સ્ટેટ તહેવાર કહેવાય એમ. તો એની અંદર આપણે આમાં દરેકે દરેક ગુજરાતી હોય કે કોઈ પણ કોમ્યુનિટી હોય આમાં જોડાવવું જોઈએ અને GUJRAT ના ગરબાને આગળ સુધી લઈ જવા જોઈએ અને એ લોકોને માટે અમારા જેવા ગરબા ક્લાસવાળા આગળ આવીને એને પ્રમોટ કરીએ જ છીએ અમે લોકો.